ગયા? ખેડૂતની આવક ડબલ થઈ ગઈ? યુવાનોને 2 કરોડ દર વર્ષે રોજગારી મળે છે? નથી મળતી? તો હજુ આપણે બીજા 2047 સુધી આપવાની છે એમને તક. ત્યારે 2014માં 2019 પર આવ્યા, 2019ની ચૂંટણીમાં 2024 પર આવ્યા, હવે 2024ની ચૂંટણી હતી ત્યારે 2047 પર લઈ ગયા. પરિવર્તન કરવા માટે હવે બધાએ જાગી જવાનું છે. મેં બધા જ વડીલો, યુવાનો, માતા બહેનો, પશુપાલકો, SC, ST, OBC, minority જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, મને સાંભળે છે, એમને મારે નમ્ર વિનંતી છે. અમે નાના લોકો છે, અમને પોલીસ, એમની સરકાર, એમનો કલેક્ટર, એમના એસપી, એમના મંત્રી, એમના તંત્રી બધા અમને પણ ખૂબ ડરાવે છે, ધમકાવે છે, જેલોની વાતો થાય છે, ફલાણું કરીશું, ઢીકણું કરીશું. પણ જ્યાં સુધી તમારો બધાનો અમારા પર સહકાર છે, જ્યાં સુધી તમારા બધાના વડીલોના, માતા બહેનોના આશીર્વાદ છે, અમે એ લોકોથી ડરવાના નથી. ત્યારે આપણે હવે સામે લડવા જવાનું થતું નથી. હવે તમારામાંથી તાલુકા જિલ્લાના ઉમેદવારો ફાઇનલ કરી દો, આવનારી વિધાનસભાનો એક ઉમેદવાર ફાઇનલ કરી દો અને આવનારી સત્તામાં તમે આવી જાઓ ત્યારે જ આપણા લોકોના કામો થવાના છે. વાત કરવા માટે હું આવ્યો છું. બધા જ લોકો આજે ઘણા લાંબા સમયથી આ મંચ પર ઉપસ્થિત હતા, અહીંયા બેઠા છો, ત્યારે તમામ લોકોનો, આજુબાજુ ગામોમાંથી પધારેલા મારા વડીલો, મારી માતા સમાન મારી માડીઓ, મારી બહેનો, મારા ભાઈઓ, મારા મિત્રો, મારા ભૂલકાઓ, મીડિયાના તમામ સાથીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, બધા જ લોકોનો, જેમણે આ અમને ગ્રાઉન્ડ આપ્યું છે એ ભાઈનો પણ અને જેટલા પણ લોકો મને સાંભળે છે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને છેલ્લે હું એક નારો બોલાવીશ. તમારે પરિવર્તન કહેવાનું છે અને પછી મારી વાણીને હું વિરામ આપીશ. સંતરામપુર માગે જોરથી. પછી કહેશે ભાઈ ચૈતરભાઈ આવ્યો તો કઈ હતું નહીં, હવા જ હતી એવું. સંતરામપુર માગે, કડાણા માગે, સુખસર માગે, સુખસર માગે, ઝાલોદ માગે, દાહોદ માગે, પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
જોહાર. ખરેખર ચૈતરભાઈ.